આજે આપણે વર્ગમૂળની અંદર વર્ગમૂળ હોય અને એમના સરવાળા હોય અનંત સુધી એ પ્રકારના, બાદબાકી હોય એ પ્રકારના, બાદબાકી અને સરવાળો બંને હોય એ પ્રકારના, પછી ગુણાકાર હોય, વર્ગમૂળની અંદર વર્ગમૂળના ગુણાકાર હોય અનંત સુધી એ પ્રકારના, વર્ગમૂળની અંદર ભાગાકાર હોય એ પ્રકારના, ઘનમૂળની અંદર ગુણાકાર હોય એ પ્રકારના ગુણાકાર અને ભાગાકાર, જ્યારે અનંત સુધી ગુણાકાર ના હોય એ પ્રકારના, ભાગાકાર ના હોય એ પ્રકારના. તો આ બધા પ્રકારના દાખલા આપણે આજના વિડીયોમાં જોઈશું. હવે આપણે જોઈશું સરવાળાનો માટે. તો બધાને જ ખબર છે કે જ્યારે સરવાળા હોય તો જે સંખ્યા આપેલી છે એના બે એવા અવયવો શોધો કે જેમનો ગુણાકાર બાર થાય અને એમના બંને વચ્ચેનું અંતર એક થાય, અથવા તો સમજો કે એ અવયવો ક્રમિક હોય. તો એવા કયા અવયવો છે? તો બારના ક્રમિક અવયવો ત્રણ અને ચાર, બંનેનો ગુણાકાર બાર થાય અને બંને ક્રમિક છે, બંને વચ્ચેનું અંતર એક છે, માટે સરવાળો છે તો જે મોટી સંખ્યા ખરી એ એનો જવાબ થાય. તો આમાં ચાર એનો જવાબ થયો. એવી રીતના જો બાદબાકી હોત બાર માઇનસ વર્ગમૂળની અંદર બાર માઇનસ વર્ગમૂળની અંદર બાર, તો આના માટે તો આના માટે બી એના વચ્ચે અંતર એક, જે નાની સંખ્યા છે એ એનો જવાબ થાય. એનું કારણ છે બાદબાકી છે તો નાની સંખ્યા છે એ એનો જવાબ છે. બીજો જોઈએ વીસ માટે. તો વીસ માટે ચાર ગુણ્યા પાંચ બરાબર વીસ, તો આમાં જે મોટી સંખ્યા છે એ એનો જવાબ થશે. આ બંને વચ્ચેનું અંતર એક છે. એવી રીતના માઇનસ માટે ચાર ગુણ્યા પાંચ બરાબર વીસ, અને માઇનસ છે મતલબ જે નાની સંખ્યા છે એ એનો જવાબ થશે. ચલો હવે આવે છે બીજો, એના એજમાં બીજો દાખલો. પણ આમાં પંદરના કોઈ એવા બે અવયવો નહીં હોય કે જેમનો ગુણાકાર પંદર થાય, પરંતુ એમના વચ્ચેનું અંતર એક નહીં થાય. એના માટે એક સૂત્ર છે, વર્ગમૂળની અંદર ચાર એ પ્લસ એક પ્લસ ઓર માઇનસ એક ભાગ્યા બે. તો આનો ઉપયોગ કેવી રીતના કરવો તો એ જોઈએ. વર્ગમૂળની અંદર ચાર એ તો ચાર એ એટલે જે સંખ્યા આપી છે એ પંદર પ્લસ એક, પ્લસ ઓર માઇનસમાંથી કયું લેવું? તો આપણે સરવાળો કરીએ છીએ તો પ્લસ એક ભાગ્યા બે બરાબર વર્ગમૂળની અંદર પંદરી ચોક સાઠ પ્લસ એક પ્લસ એક ભાગ્યા બે બરાબર વર્ગમૂળની અંદર એકસઠ પ્લસ એક ભાગ્યા બે. તો આ એનો જવાબ થયો, બરોબર છે. માઇનસ માટે જોઈએ. માઇનસ માટે વર્ગમૂળની અંદર ચાર પંદર પ્લસ એક, પ્લસ માઇનસમાંથી આ માઇનસ છે તો માઇનસ એક લેવાનું, ભાગ્યા બે. એના એ જ સિસ્ટમ, વર્ગમૂળની અંદર એકસઠ માઇનસ એક ભાગ્યા બે. તો આનો જવાબ થયો માઇનસ માટે. પરંતુ એસએસસી, રેલવે ને જે બીજી કેન્દ્રની એક્ઝામો છે એમાં વિકલ્પોમાં આવા વિકલ્પો હોતા નથી. એના માટે અલગથી એવું હોય છે. આનો જવાબ ત્રણ અને ચારની વચ્ચે આવશે, અથવા તો બે અને ત્રણ વચ્ચે આવશે, અથવા તો એક અને બેની વચ્ચે આવશે. આ પ્રકારના જવાબો હોય છે. તો આપણે જોઈએ આના માટે કેવી રીતના લખી શકાય. તો પંદર છે, બાદ બાકી છે, તો આનાથી નીચે જાઓ. આનાથી નીચે જાઓ મતલબ કે જેનો પંદરથી એવી નાની કોઈ સંખ્યા શોધો કે જેનો ગુણાકાર એમના જે અવયવો છે એના ભાગ પાડતા એમના વચ્ચેનું અંતર એક થાય. જેવી રીતના પંદરથી નાની સંખ્યા એવી કોઈ છે તો ચૌદનો કોઈ એવો અવયવો નથી કે જેમના ગુણાકાર કરવાથી અને એમના વચ્ચેનું અંતર એક થાય. તો નાનામાં નાની, આના પંદરથી માઇનસ છે તો નાની સંખ્યા છે બાર. તો બારના અવયવો થાય ચાર તરી બાર, એમનો ગુણાકાર થાય અને વચ્ચેનું અંતર એક છે. તો આ ચાર અને ત્રણ, તો ત્રણ અને ચાર વચ્ચે આનો જવાબ આવશે, તો એનો જવાબ આવશે એ. એવી રીતના સરવાળા માટે જોઈએ તો સરવાળા માટે ઉપરની બાજુ જવાનું, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ એ બાજુ જવાનું. તો પંદર પછી એવી કોઈ સંખ્યા આવે છે કે જેનું, તો એવી સંખ્યા છે વીસ. તો વીસના ચાર ગુણ્યા પાંચ બરાબર વીસ અને બંને વચ્ચેનું અંતર એક હોય. જે અવયવો ગુણાકારમાં લીધા એમના બંને વચ્ચેનું અંતર એક હોય એવી સંખ્યા છે વીસ. તો ચાર અને પાંચ, તો આનો જવાબ થાય ચાર અને પાંચ વચ્ચે. તો આ રીતનો જવાબ આવે.
ચલો, તો આપણે આગળના સરવાળા બાદબાકીવાળા દાખલા જોઈએ. પણ આ બંને આ પ્રકારનો દાખલો છે, એમાં મિક્સ છે. જો આમાં સરવાળો છે, પછી બાદબાકી છે, સરવાળો છે, બાદબાકી છે, સરવાળો છે, સરવાળો છે, બાદબાકી છે. તો એના માટે એક સૂત્ર છે, વર્ગમૂળની અંદર four A minus three plus or minus એક ભાગ્યા બે. તો ચલો આના સૂત્રનો એપ્લાય કરીએ અંદર. ફોર પંદર માઇનસ ત્રણ પ્લસ માઇનસમાંથી કઈ લેવું? તો આ જે પહેલી સંખ્યા છે ને, પહેલું જે નિશાની છે ને એના ઉપરથી લેવાનું. તો માઇનસ એક ભાગ્યા બે બરાબર પંદર ચોક સાઠ માઇનસ ત્રણ સત્તાવન માઇનસ એક ભાગ્યા બે. તો આ એનો જવાબ થશે. એવી જ રીતે પંદર પ્લસ માટે જોઈએ તો વર્ગમૂળની અંદર ફોર એની જગ્યાએ પંદર માઇનસ ત્રણ, પહેલી સંખ્યા પ્લસ છે, મતલબ પહેલી નિશાની પ્લસ છે, તો આમાંથી આપણે પ્લસ એક લખીશું ભાગ્યા બે. વર્ગમૂળની અંદર પંદરી ચોક સાઠ માઇનસ ત્રણ સત્તાવન પ્લસ એક ભાગ્યા બે. તો આ એનો જવાબ થશે. જ્યારે ગુણાકારમાં અનંત સુધી હોય અને ભાગાકારમાં અનંત સુધી હોય ત્યારે કેવી રીતના જવાબ આવશે, તો આપણે બંને સાથે જોઈશું. તો વર્ગમૂળની અંદર ચાર, વર્ગમૂળની અંદર ચાર અનંત સુધી છે અને ગુણાકારમાં છે, તો સીધી રીતના ખબર છે, મોટાભાગે બધાને ખબર હશે કે આનો સીધો જવાબ આવે ચાર પોતે. પણ જ્યારે ભાગાકારમાં હોય ત્યારે એને કેટલો જવાબ આવે? તો વર્ગમૂળની અંદર ચાર છે તો એનો જવાબ થાય ઘનમૂળની અંદર ચાર બરાબર ચારની એક ભાગ્યા ત્રણ ઘાત થાય. વર્ગ વર્ગમૂળમાં છે ભાગાકારમાં તો એ ઘનમૂળમાં થાય અને વર્ગમૂળમાં ગુણાકાર હોય તો એ વર્ગમૂળ હટી જાય, બરાબર છે? એવી રીતના જોઈએ, ઘનમૂળમાં પાંચ છે તો એના વર્ગમૂળમાં પાંચ થઈ જશે, તો પાંચની એક ભાગ્યા બે ઘાત થશે. એવી રીતના પંચમૂળમાં છે તો ચતુર્મૂળ થઈ જશે, સાતની એક ભાગ્યા ચાર ઘાત થશે. ભાગાકારમાં જોઈએ તો પાંચની ચતુર્મૂળમાં થઈ જશે, ઘનમૂળમાં છે એ ચતુર્થમૂળમાં થઈ જશે, એટલે પાંચની એક ભાગ્યા ચાર ઘાત થશે. એવી રીતના પંચમૂળમાં છે તો એ સાતની એક ભાગ્યા છ ઘાત થઈ જશે. સમજો, આમાં વર્ગમૂળમાં છે તો એક ઓછું થઈને એકલા ચાર થઈ ગયા. ઘનમૂળમાં છે તો વર્ગમૂળમાં થઈ ગયો એનો જવાબ, પંચમૂળમાં છે તો ચતુર્મૂળમાં થઈ ગયો જવાબ. જ્યારે ભાગાકારમાં એનાથી ઉલટું છે, વર્ગમૂળમાં છે તો ઘનમૂળમાં થઈ ગયો, ઘનમૂળમાં છે તો ચતુર્મૂળમાં થઈ ગયો, પંચમૂળમાં છે તો ષષ્ઠમૂળમાં થઈ જશે. જે આગળના દાખલા જોયા આપણે ગુણાકારમાં હતા પણ એ અનંત સુધી હતા, તો એનો જવાબ ને આનો જવાબ અલગ આવશે. આ ચાર વર્ગમૂળ સુધી જ્યાં છે, અહીંયા ભાગાકારમાં પણ પેલા આગળના અનંત સુધીના હતા પણ આ અનંત સુધીના નથી. તો ચલો આને કેવી રીતના લખીશું? તો વર્ગમૂળ છે તો બે, વર્ગમૂળનું બે, કેટલી વર્ગમૂળ છે? એક, બે, ત્રણ ને ચાર, બેની ચાર ઘાત ઉપરની બાજુ બેની ત્રણ ઘાત, ચારથી એક ઓછું, પ્લસ બેની બે ઘાત પ્લસ બેની એક ઘાત પ્લસ બેની જીરો ઘાત, બરોબર છે? તો આનો જવાબ થશે બેની ત્રણ ઘાત, બે દુ ચાર, આઠ, ચાર, બે, એક, સોળ, બરોબર? આઠ ને ચાર બાર, બાર ને બે ચૌદ ને એક પંદર, પંદર ભાગ્યા સોળ, બરોબર? તો આ જવાબ નથી, પાંચની પંદર ભાગ્યા સોળ ઘાત આ એનો જવાબ છે. આ આધાર રહ્યો પાંચ અને આ એનો વર્ગ, એવી રીતના. ચલો બીજો જોઈએ, એમો ને એમાં ગુણાકારમાં. તો વર્ગ છે, વર્ગમૂળ છે, તો બે, એક, બે અને ત્રણ ઘાત, ત્રણથી એક ઓછી ઘાત લખો ઉપર, વત્તા બેની એક ઘાત પ્લસ બેની જીરો ઘાત, બરોબર? ચાર પ્લસ બે પ્લસ એક, બેની જીરો ઘાત એક ભાગ્યા બેની ત્રણ ઘાત આઠ, બરાબર ચાર ને બે છ ને એક સાત ભાગ્યા આઠ. તો જવાબ થશે સોની સાત ભાગ્યા આઠ ઘાત, જ્યાં સો છે એ આધારમાં. ચલો હવે ભાગાકાર માટે શોધીએ. એના માટે થોડું અલગ છે.
વર્ગમૂળ છે તો બે, એક, બે, ત્રણ ને ચાર ઘાત, ચાર ઘાત, પછી બેની એક ઓછી ત્રણ ઘાત. અહીંયા આપણે પ્લસ લેતા હતા, આમાં આપણે માઇનસ લેવાનું છે, બેની બે ઘાત. હવે પાછું પ્લસ લેવાનું છે તો બેની એક ઘાત, પછી પાછું માઇનસ લેવાનું છે તો બેની જીરો ઘાત, બરોબર છે. તો આઠ માઇનસ ચાર પ્લસ બે માઇનસ એક ભાગ્યા સોળ બરાબર આઠ ને બે દસ માઇનસ પાંચ, પાંચ ભાગ્યા સોળ. તો આનો જવાબ થશે પાંચની પાંચ ભાગ્યા સોળ ઘાત. એવી રીતના નીચેનો જોઈએ, બે, એક, બે ને ત્રણ ઘાત, ઉપરની બાજુ બેની બે ઘાત માઇનસ અહીંયાથી એક ઓછી ઘાત, બેની એક ઘાત પ્લસ માઇનસ પછી પ્લસ બેની જીરો ઘાત બરાબર ચાર માઇનસ બે પ્લસ એક, કોઈપણની જીરો ઘાત એક થાય આઠ, ચાર માઇનસ બે પ્લસ એક ભાગ્યા આઠ, તો ચાર ને એક પાંચ માઇનસ બે ત્રણ ભાગ્યા આઠ, એટલે છની ત્રણ ભાગ્યા આઠ જવાબ થાય. આની અંદર એક બીજી બી રીત છે, બેની ચાર ઘાત બેની ચાર ઘાત માઇનસ એક બરાબર ભાગ્યા સોળ, તો સોળ માઇનસ એક બરાબર પંદર ભાગ્યા સોળ, એટલે પાંચની પંદર ભાગ્યા સોળ ઘાત. એ જવાબ બી આવે. પણ જ્યારે આ વર્ગમૂળ છે, પણ અહીંયા જ્યારે ઘનમૂળ આવશે ને ત્યારે આ રીત કામમાં નહીં આવે, એના માટે આ જ રીત કામમાં આવશે. તો એથી બેટર છે કે બધા માટે આ રીત કરવી. આમાં બી એવું છે, બેની ત્રણ ઘાત બેની ત્રણ ઘાત માઇનસ એક આઠ, આઠ માઇનસ એક સાત ભાગ્યા આઠ, તો છની સાત ભાગ્યા આઠ ઘાત, તો આ એનો જવાબ થાય. પણ જ્યારે ઘનમૂળ આવશે ને ત્યારે આ જ રીત ઉપયોગી થશે. આની આગળ આપણે વર્ગમૂળવાળા દાખલા જોયા, હવે ઘનમૂળ ઘનમૂળવાળા દાખલા જોઈએ. તો ત્રણ, એક, બે, ત્રણની ત્રણ ઘાત, ઉપરની બાજુ ત્રણથી એક ઓછી ઘાત, ત્રણની બે ઘાત, પ્લસ આનાથી એક ઓછી, હજુ એક ઓછી, બરાબર છે? એટલે ત્રણ તરી નવ, ત્રણ, ત્રણની જીરો ઘાત એક, ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, બાર ને એક તેર, તેર ભાગ્યા સત્યાવીસ, એટલે આધાર ચાર જે છે એ અને એની ઘાત આવે તેર ભાગ્યા સત્યાવીસ. આ આપણો જવાબ થયો. એવી જ રીતે ભાગાકાર માટે ત્રણની ત્રણ ઘાત, ત્રણની બે ઘાત, ત્રણની એક ઘાત, ત્રણની જીરો ઘાત. તો ભાગાકાર માટે પહેલાંનું માઇનસ, બીજાનું પ્લસ, હવે હજી એક સંખ્યા હોત તો એને માઇનસ લેવાની હતી, પછી પ્લસ, એવી રીતના લેતું જવાનું, પ્લસ માઇનસ માઇનસ એવી રીતના. તો નવ માઇનસ ત્રણ પ્લસ એક ભાગ્યા સત્યાવીસ બરાબર છ ને એક સાત ભાગ્યા સત્યાવીસ. તો આનો પણ બે જ આધાર લેવાનો, ચાર, સાત ભાગ્યા સત્યાવીસ, આ એનો જવાબ થયો. ચલો આપણે થોડા બીજા ઉદાહરણો જોઈએ તો આમાં ડાયરેક્ટ જવાબ આવી જાય. એવી કઈ ક્રમિક અવયવો છે જેને બંનેનો ગુણાકાર છ થાય? ત્રણ અને બે વચ્ચેનું અંતર એક છે, મતલબ કે સરવાળો છે એટલે મોટી સંખ્યા એનો જવાબ થાય, તો પ્લસ ત્રણ એનો જવાબ થાય. પાંચમો પાંચમો એવા કોઈ બે ક્રમિક સંખ્યાઓના ગુણાકારથી પાંચ થતું નથી, તો એના માટે આપણે સૂત્ર હતું વર્ગમૂળની અંદર four A plus one minus એટલે માઇનસ વન, અહીંયા પ્લસ હોત તો પ્લસ વન આવત, ભાગ્યા બે. તેથી વર્ગમૂળની અંદર ચાર પંચો એની જગ્યાએ પાંચ એટલે ચાર પંચો વીસ ને એક, એકવીસ માઇનસ એક ભાગ્યા બે, આ આપણો જવાબ થઈ ગયો. ચલો એવા ને એવા બીજો દાખલો જોઈએ જે થોડી એના વિકલ્પો અલગ છે. તો ત્રણ પ્લસ ત્રણ આના માટે કોઈ એવો અવયવ મળતા નથી કે જેના બંનેના ગુણાકાર કરવાથી ક્રમિક હોય અને બંનેના ગુણાકાર કરવાથી ત્રણ મળે. તો એના માટે શું કરવાનું? પ્લસ છે તો એની પાછળની કોઈ સંખ્યા જુઓ, ચાર છે તો ચારમાં બી ના થાય, પાંચ જુઓ પાંચથી બી ના થાય, છ તો છથી થાય. છ સંખ્યા આપી હોત તો એના ત્રણ દુ છ થાત, થઈ શકે. ક્રમિક સંખ્યાઓ છે એટલે બંને વચ્ચેનું અંતર એક છે, મતલબ ત્રણ, બે અને ત્રણ, બે અને ત્રણ વચ્ચે આનો કિંમત નહીં આવે તો આપણો જવાબ થાય એ. એવી જ રીતે આમાં જુઓ, ત્રણ માઇનસ રૂટ થ્રી માઇનસ ત્રણ, તો એના માટે કયું આવે? તો આ માઇનસ છે તો આનાથી નાની સંખ્યા જુઓ, તો આનાથી નાની સંખ્યા પહેલી કઈ આવે? તો બે આવે. તો બેના માટે કયા બે ભાગ પર એક ગુણ્યા બે ક્રમિક બી છે અને આ બંનેનો ગુણાકાર બી થાય, આ બંનેનો ગુણાકાર બે થાય, મતલબ કે આની કિંમત આવશે એક અને બેની વચ્ચે. જો આને સૂત્રથી ગણીએ, જે ઉપર આપણે ગણીએ એ રીતના, તો વર્ગમૂળની અંદર ફોર એ ત્રણ પ્લસ વન માઇનસ વન ભાગ્યા બે, ચાર તરી બાર ને એક તેર, માઇનસ એક ભાગ્યા બે, તો આનો જવાબ થાય, આ જવાબ થાય. પણ જો વિકલ્પોમાં આ આપ્યું હોય તો આ લખવાનું, વિકલ્પમાં આ આપ્યું હોય તો આ ટીક કરવાનું. જે આપણે અત્યાર સુધી શીખ્યા એમાંથી એનો ઉપયોગ કરીને એક દાખલો છે કે ઘનમૂળની અંદર ચાર, ઘનમૂળની અંદર ચાર એમ કંઈ ગુણાકારમાં છે, અનંત સુધી છે અને બરાબર બત્રીસની એન ઘાત છે, તો એનની કિંમત શોધવાની કીધી છે. તો ચલો આપણે એનની કિંમત શોધીએ. તો આને કેવી રીતના લખી શકાય? તો ચારની એક ભાગ્યા બે, આપણે શીખ્યા હતા ગુણાકારમાં હોય તો ત્રણ હોય, ઘનમૂળ હોય તો એના વર્ગમૂળમાં લખી દેવાના, અને જો અહીંયા ભાગાકાર આપ્યા હોત તો ઘનમૂળમાં છે તો એને ચતુર્મૂળમાં લખવાના, પણ અહીંયા ગુણાકારમાં છે, મતલબ કે ચારની એક ભાગ્યા બે ઘાત થાય બરાબર બત્રીસની એન ઘાત. તો અહીંયા સેટ કરી દો, બેની બે ઘાત, બેની બે ઘાતની એક ભાગ્યા બે ઘાત, બેની પાંચ ઘાતની એન ઘાત બરાબર બે બે જતા રહ્યા, બે બરાબર બેની પાંચ એન ઘાત થાય, બરોબર છે. અહીંયા એક ઘાત દેખાય, અહીંયા એક ઘાત લખી શકાય. તો આ આધાર સરખા છે તો બંને ઘાતો બી સરખી થાય, એક બરાબર પાંચ એન, તો એક ભાગ્યા પાંચ બરાબર એન, આ પાંચ નીચે આવ્યા.